નમસ્કાર, અ, મારું નામ લલિત જોશી છે અને હું વિશ્વાસ હાઇબ્રિડ સીડ્સ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર.
તો અહીંયા આપણી કંપનીની ત્રણ વેરાયટી છે, વિશ્વાસ અગિયાર, વિશ્વાસ સિત્યોતેર અને વિશ્વાસ તેત્રીસ, બરોબર? તો આપણી ત્રણેય વેરાયટીની ખરીદી અહીંયા આપણા વિલેજ બોય ટીમના વહોતાભાઈ છે, તો ખરીદી કરી રહ્યા છે, બરોબર? તો આપણે એમને વાત કરશું. વહોતાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
અ, આપણે અહીંયા અમારી કંપનીની ત્રણે ત્રણ વેરાયટી છે, એની ખરીદી કરી છે, તો આપણે કેટલા પેકેટની ખરીદી કરી છે?
સાહેબ, મેં અત્યારે વીસ પેકેટની ખરીદી કરી છે અને વિશ્વાસનું જે દિવેલાનું બિયારણ છે જે બહુ જ સારું આવે છે અને દિવેલાના પાકમાં જે રોગ આવે છે એની સામે લડવાની શક્તિ એટલે વિશ્વાસના દિવેલાનું બીજ, જે મેં ગઈ સાલ પણ વાવ્યું હતું, મને ખૂબ સારું ઉત્પાદન મળ્યું હતું અને આ સાલ મેં વીસ પેકેટની ખરીદી કરી છે. આપ પણ ખરીદી કરી શકો છો અને દિવેલાનું બિયારણ લઈ અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો.
તો વહોતાભાઈ, આપણે અમારી કંપનીની ત્રણે ત્રણ વેરાયટીના વીસ પેકેટની ખરીદી કરી છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, ધન્યવાદ.